નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan તાલુકાના કરમડી ખાધાં રોડ પર નવી વીજ લાઇનના થાંભલા ધરાશયી થતા કામગીરી પર સવાલો ઊભા થયા છે. કરમડી ગામે વીજ સમસ્યાને લઈ ગામને હાંડોદ સબસ્ટેશનના વીજ કનેક્શન સાથે જોડવા માટે થોડા દિવસો ઉપર જ કરમડી ખાધાં રોડ પર નવા વીજપોલ ઊભા કરી વીજ લાઇન નાખવામાં આવી છે. ઇજારદાર દ્વારા કાચની બાજુમાં જ જેમ તેમ વીજપોલ ઊભા કરી દેવામાં આવતા નુકસાન થઈ રહ્યું છે. કામની ગુણવત્તાની પોલ છતી થઈ છે. વીજ કંપનીના લાખો રૂપિયા જાણે વરસાદમાં ધોવાઈ ગયા હોય એમ દેખાઈ રહ્યું છે. નવા નાખેલા વીજ પોલ ખેતરો પાસે ધરાશયી થઈ ગયા છે, જે એક બે નહીં પરંતુ 7 જેટલા પોલો પડી ગયા છે અને એ તો વીજ લાઇન ચાલુ નથી. જો આ વીજ લાઇન ચાલુ હોત તો કોઈ મોટો અકસ્માત પણ સર્જાયો હોત. બીજી તરફ આ તો વીજ કંપનીના પોલ હોય, પરંતુ જો કોઈ ખેડૂતના ખેતરની લાઇનના વીજ પોલ હોય તો વીજ કંપની ખેડૂત પાસે રૂપિયાની વસૂલાત કરતી, પરંતુ અહીં તો વીજ કંપનીનું જ કામ હોય ત્યારે જોવું એ રહ્યું કે આ બાબતે વીજ કંપની ઇજારદાર સામે શું કાર્યવાહી કરે છે.
આ અમારે હાડોદ ફીડરથી અમારા ગામની લાઈન આવે છે નવી જ્યોતિગાનું યોજનાની. આ થોમલા જો 15 દિવસ પર જ નાખ્યા અને 8થી 10 થોમલા બધા નમી ગયા. જુઓ તમે થોમલા. હવે કોઈ ખેડૂતના ખેતરની અંદર જો ચાલુ અત્યારે કરંટ ચાલુ નહીં, કરંટ ચાલુ હોત તો કોઈનું પશુ ઢોર મરી જાય, કોઈ ટ્રેક્ટરને કરંટ લાગી ગયો હોત, ફાટે થઈ જાય, આ તો કોઈ માણસને થઈ જાય. હવે પ્રાઇવેટ જો કોઈ ખેડૂતનું હોત તો તરત કેસ કરે ને દંડ ફટકારે. હવે એમના જ અધિકાર, આ એમના કોન્ટ્રાક્ટર જુઓ, થોમલા ડાયરેક્ટ જ ગાલી દીધા કોહની બાજુમાં, બિલકુલ ખાડા નહીં, કોઈ હરખા નહીં, એનું કોઈ ફાઉન્ડેશન કર્યું, ડાયરેક્ટ જ થોમલા મૂકી દીધા અને 24 કલાકમાં, 24 કલાક વિઝિટ છે ને કોમે 24 કલાકમાં જ પતાવી દીધું એમને. એટલે આવા કોમની તપાસ થવી જોઈએ. સરકાર પૈસા ખર્ચે છે ને સરકારને લોકો પછી બદનામ કરે. એટલે આવા જે કંઈ ભ્રષ્ટ અધિકારી આજે હોય ને કોન્ટ્રાક્ટરો, એમની સામે પગલાં લેવા જોઈએ.